હેલો ડિયર સ્ટુડન્ટ, આજે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન નંબર 1નો ત્રીજો, ચોથો અને પાંચમો દાખલો. આગળના બે દાખલા મેં ઓલરેડી એક વિડીયોમાં કવર કર્યા છે, તે જોવાના બાકી હોય તો પહેલાં જોઈ લેજો, ત્યાર પછી આ વિડીયો જોજો. ઓકે, તો આપણને સ્વાધ્યાય 1.1ના પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે આપેલી સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. એટલે કે આપણે આ સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો ચલો સૌથી પહેલાં આપણે લખીશું 3825. હવે જેમ આગળના વિડીયોમાં જોઈ ગયા તેમ આપેલી સંખ્યાનો એકમનો અંક ચેક કરીશું. તો આ સંખ્યાનો એકમનો અંક 5 છે. તો આપણે આગળ જોઈ ગયા તેમ જો આપેલી સંખ્યાનો એકમનો અંક 5 હોય તો આપણે ચેક કરવું પડશે કે 3 વડે ભગાય, 5 વડે ભગાય, 7 વડે ભગાય, 11 વડે ભગાય, એમ કઈ અવિભાજ્ય સંખ્યા વડે ભાગી શકાય તે આપણે ચેક કરવું પડશે. તો એકમનો અંક 5 છે, તો સૌથી પહેલાં આપણે 3 વડે ચેક કરીશું. તો 3 વડે ચેક કરવા માટે અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય થવો જોઈએ, તો આપણે આપેલ સંખ્યાને 3 વડે ભાગી શકીએ. તો ચલો આપણે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરીએ. તો આપણે અહીંયા આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરીએ તો અહીંયા આપેલી સંખ્યા આવી રહી, એના અંકોનો સરવાળો થઈ જશે 3 વત્તા 8 વત્તા 2 વત્તા 5. તો 8 ને 2 10, 5 અને 3 8 થશે. 10 વત્તા 8 કેટલા થઈ ગયા? 18. હવે 18 ભાગ્યા 3 કરશો તો ભાગ ચાલશે, 3 6 18 થાય, બરાબર? એટલે કે અહીંયા આપેલી સંખ્યાના અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય છે, એટલે આ સંખ્યા પણ 3 વડે વિભાજ્ય થશે. તો ચલો આપણે આ સંખ્યા ભાગ્યા 3 કરી લઈએ. તો 3825 ભાગ્યા 3, 3 એકા 3, અહીંયા 0 આવશે, અહીંયાથી 8 ઉતાર્યા, 3 દુ 6, 8માંથી 6 જાય તો 2 રહેશે, અહીંયાથી 2 ઉતાર્યા, 3 7 21, 2માંથી 1 જાય તો 1, અહીંયા 0 અને અહીંયાથી 5 ઉતાર્યા, 3 5 15. તો આપણને અહીંયા ભાગાકાર મળ્યો 1275. તો અહીંયા 3 વડે ભાગાકાર કરતા અહીંયા મળે છે 1275, બરાબર? હવે આ સંખ્યાને આપણે આ રીતે પણ લખતા જઈશું કે 3825ના ભાગ મળે છે 3 અને 1275. હવે 1275માં એકમનો અંક જોઈએ તો અહીંયા 1275માં એકમનો અંક 5 છે. તો અહીંયા જોઈ ગયા તેમ જો એકમનો અંક 5 હોય તો આપણે પહેલાં 3થી ચેક કરીશું, એટલે કે અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય છે કે નહીં. તો ચાલો ચેક કરી લઈએ. તો 1275માં અંકોનો સરવાળો કરીએ તો 1275માં 1 વત્તા 2 વત્તા 7 અને વત્તા 5. તો 7 8 9 ને 1 10, 10 ને 5 15, 15 ભાગ્યા 3 કરશો તો 3 5 15 થશે. એટલે કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય છે, એટલે આપેલી સંખ્યા પણ 3 વડે વિભાજ્ય થશે. તો આપણે આના ભાગ્યા 3 કરી લઈએ. તો અહીંયા લખીશું 12 75 ભાગ્યા 3, 3 4 12, અહીંયાથી 7 ઉતારો, 3 દુ 6, 7માંથી 6 જાય તો 1 રહેશે, અહીંયાથી 5 ઉતારો, 3 5 15. તો અહીંયા 3 વડે ભાગાકાર કરતા શું મળે છે? 425. તો અહીંયા લખીશું 3 અને અહીંયા લખીશું 425. તે જ રીતે અહીંયા પણ લખતા જઈશું કે આનો ભાગ મળ્યો 3 અને 425. હવે 425માં એકમનો અંક જોઈએ તો હવે જુઓ, 425માં એકમનો અંક 5 છે. તો હમણાં જેમ જોઈ ગયા તેમ જો એકમનો અંક 5 હોય તો આપણે ચેક કરવું પડે, પહેલાં 3થી ભગાશે, 5થી, 7થી, એવી રીતે, બરાબર? તો સૌથી પહેલાં આપણે 3થી ચેક કરીએ અને 3થી ચેક કરવા માટે અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય થવો જોઈએ. તો આપણે આના અંકોનો સરવાળો કરીએ તો 425માં અંકોનો સરવાળો કરો તો 5 વત્તા 2 7 થશે, 7 વત્તા 4 11 થશે. તો અહીંયા 11 આવશે. 11 ભાગ્યા 3 કરશો તો ભાગ ચાલશે નહીં, એટલે કે આ સંખ્યા 3 વડે વિભાજ્ય નથી. તો આપણને ખબર પડી ગઈ કે ભલે એકમનો અંક 5 છે પણ આ સંખ્યા 3 વડે વિભાજ્ય નથી. હવે 3 વડે વિભાજ્ય ના હોય તો હવે આપણે 5થી ચેક કરવું પડે. તો ચલો 5થી ચેક કરીએ. અને 5થી ક્યારે ભગાય? જ્યારે આપેલી સંખ્યાનો એકમનો અંક 5 હોય ત્યારે. તો અહીંયા તમને ખબર જ છે કે આ સંખ્યાનો એકમનો અંક 5 છે, એટલે આપણે ડાયરેક્ટ આને 5 વડે ભાગીશું તો ભગાશે. તો ચલો 425 ભાગ્યા 5 કરી લઈએ. તો 5 8 40, અહીંયા 2માંથી 0 જશે તો 2 રહેશે, અહીંયા 0 અને અહીંયાથી 5 ઉતાર્યા, પાંચું પાંચું 25. તો અહીંયા પાંચે ભાગ ચાલતા 85 મળ્યા. તો અહીંયા લખીશું 5 અને અહીંયા લખીશું 85. અહીંયા પણ લખતા જઈશું, ભાગ જે મળ્યા તે 5 અને 85. હવે આપણને જે સંખ્યા મળી તેમાં એકમનો અંક 5 છે, તો એકમનો અંક 5 છે. હવે આપણે જોઈ ગયા હતા હમણાં તેમ આગળ 3 વડે ના ભગાયું, મતલબ હવે પણ 3 વડે નહીં જ ભગાય, તો હવે 5 વડે જ ભાગવું પડશે, એકમનો અંક 5 છે એટલે. તો ચાલો 85 ભાગ્યા 5 કરી લઈએ. તો 85 ભાગ્યા 5, 5 એકા 5, 3 વધશે, અહીંયાથી 5 ઉતાર્યા, 5 7 35.
તો પાંચે ભાગ ચાલ્યો અને 17 મળ્યા, તો અહીંયા લખીશું 5 અને અહીંયા 17. તે રીતે અહીંયા પણ લખતા જઈશું 5 અને 17. હવે 17માં એકમનો અંક 7 છે. જો એકમનો અંક 7 હોય તો આપણે ચેક કરવું પડે. તો આપણે આગળ જોઈ ગયા કે આ સંખ્યાને 3થી તો ભગાતી જ નથી. હવે એકમનો અંક 7 છે અને 5 વડે ભગાવવા માટે એકમનો અંક 5 હોવો જોઈએ, એટલે આના વડે પણ ભગાય નહીં. હવે 7નો ઘડિયો તમે જોશો ને તો 7ના ઘડિયામાં 17 આવશે ને, એટલે 7 વડે નહીં ભગાય. 11ના ઘડિયામાં 17 નહીં આવે, 13ના ઘડિયામાં નહીં આવે, કેમ કે 17 એક અવિભાજ્ય સંખ્યા છે, એટલે 17 ખાલી 17ના ઘડિયામાં આવશે. એટલે આપણે આપેલી સંખ્યા ભાગ્યા 17 કરી લઈશું. એટલે અહીંયાથી 17 એકા 17નો ભાગ ચાલશે, બરાબર. અને અહીંયા 17 કોઈ ઘડિયામાં નથી આવતો, એટલે આગળ અહીંયા કોઈ ભાગ પડે નહીં. તો આ થઈ જશે આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો. અહીંયાથી જોશો તો આ થઈ જશે આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો, બરાબર, 17 સાથે. અહીંયા આપણે આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો લખી નાખીએ, એટલે કે 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17 મળ્યા. હવે અહીંયા જુઓ, 3 બે વખત આવે છે એટલે 3ની 2 ઘાત ગુણ્યા 5 બે વખત આવે છે એટલે 5ની 2 ઘાત ગુણ્યા 17. તો આ થઈ ગયા 3825ના અવિભાજ્ય અવયવો. ઓકે, ત્યાર પછી ચોથા દાખલામાં 5005 આપ્યું છે. તો અહીંયા પણ આપણે આપેલી સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. તો અહીંયા સૌથી પહેલાં લખી દઈશું 5005, 5005. હવે આપેલી સંખ્યામાં એકમનો અંક 5 છે. હવે જો એકમનો અંક 5 હોય તો આપણે ચેક કરવું પડશે 3થી ભગાય, 5થી ભગાય, એ રીતે, બરાબર. તો 3થી ભાગવા માટે આપણા અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય થવો જોઈએ. તો સૌથી પહેલાં આપણે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરી લઈએ. અહીંયા અંકોનો સરવાળો કરશો તો મળશે અંકોનો સરવાળો એટલે આ સંખ્યામાં જેટલા આંકડા હોય ને એનો સરવાળો કરી દેવાનો, બરાબર. 5 વત્તા 0 વત્તા 0 વત્તા 5. તો અહીંયા જુઓ 5 વત્તા 5 10 થઈ જશે. 10 ભાગ્યા 3 કરશો તો ભાગ ચાલશે નહીં. હવે ભાગ નહીં ચાલે એટલે કે આપણે આપેલી સંખ્યાને 3 વડે ભાગી શકીએ નહીં. તો અહીંયા આ સંખ્યા 3 વડે ભગાય નહીં. તો 3 વડે ના ભગાય તો હવે 5થી તો ભગાશે જ, કેમ કે એકમનો અંક 5 હોય તો 5 વડે ભાગી જ શકાય. તો અહીંયા આપણને ખબર છે કે એકમનો અંક 5 છે એટલે 5 વડે તો ભગાશે જ. તો ચલો ભાગાકાર કરીએ. 5005 ભાગ્યા 5, 5 એકા 5, અહીંયા 0, અહીંયાથી 0 ઉતારો, અહીંયા 0 મૂકવાનો, અહીંયા 0 ઉતાર્યો તો અહીંયા 0, ફરી 5 ઉતાર્યા, 5 એકા 5. તો પાંચે ભાગ ચાલ્યો અને 1001 મળ્યા. તો અહીંયા લખીશું 5 અને અહીંયા મળ્યા 1001. હવે આપણે આ સંખ્યાને આ રીતે પણ લખતા જઈએ. તો અહીંયા લખીશું 5005, એના ભાગ મળે છે 5 અને 1001. હવે અહીંયા આપેલી સંખ્યાનો એકમનો અંક 1 છે. હવે આપેલી સંખ્યાનો એકમનો અંક 1 છે, તો આપણે આ બધાથી ચેક કરવું પડશે. આગળ જેમ જોઈ ગયા તેમ કે 3 વડે તો આ સંખ્યા ભગાય નહીં. એકમનો અંક 5 નથી હવે, એટલે 5 વડે પણ ભગાય નહીં. તો હવે આપણે 7 વડે ભાગવું પડશે. તો ચાલો 7 વડે ભાગીને ચેક કરી લઈએ. તો 1001 ભાગ્યા 7 કરી લઈએ. તો 7 એકા 7, 10માંથી 7 જશે તો 3 રહેશે, અહીંયાથી 0 ઉતાર્યા. 7 4 28, 30માંથી 28 જશે તો 2 રહેશે, અહીંયાથી 1 ઉતાર્યા. 7 3 21. તમે અહીંયા જોઈ શકો છો કે 7 ભાગ ચાલી ગયો, આપણને 143 મળ્યા, બરાબર? તો હવે અહીંયા આ સંખ્યાને 7 વડે ભગાઈ છે, એટલે અહીંયા લખીશું 7 અને 143. અહીંયા પણ લખતા જઈશું કે 7 અને 143. ત્યાર પછી આપણને આ સંખ્યા મળી છે. હવે એનો એકમનો અંક જોઈએ તો અહીંયા એકમનો અંક 3 છે. હવે એકમનો અંક 3 છે તો ફરીથી આપણે આ બધું ચેક કરવાની જરૂર નથી, કેમ કે આપણે આટલે તો પહોંચી જ ગયા હતા કે આપેલી સંખ્યાને આપણે 3 વડે નથી ભગાઈ, 5 વડે નથી ભગાઈ. હવે 7થી ચેક કરવું પડશે, તો ફરીથી એકવાર 7થી ચેક કરીએ. તો 143 ભાગ્યા 7 કરી લઈએ તો 7 દુ 14, પછી અહીંયા 3 વધે છે, તો અહીંયા 7 વડે પણ ભગાય નહીં, કેમ કે શેષ વધે છે, બરાબર? એટલે આ સંખ્યાને 7 વડે પણ નહીં ભગાય. તો હવે આને 7 વડે પણ નથી ભગાતી. તો 7 પછી કઈ અવિભાજ્ય સંખ્યા આવે છે? 11. તો 11 વડે ચેક કરી લઈએ. તો 143 ભાગ્યા 11 કરી લઈએ. 143 ભાગ્યા 11, તો 11 એકા 11, 4માંથી 1 જાય તો 3 રહેશે, અહીંયા 0, અહીંયા 3, 11 3 33. તો 11થી આ સંખ્યાને ભગાઈ છે, આપણને 13 મળ્યા. તો અહીંયા લખીશું 11 અને અહીંયા લખીશું 13. તે જ રીતે અહીંયા પણ લખતા જઈશું કે 11 અને અહીંયા મળ્યા છે 13. હવે આપેલી સંખ્યાનો એકમનો અંક 3 છે, તો હમણાં જ આપણે જોઈ ગયા તેમ આ 3 સંખ્યા વડે તો ભગાતી નથી, 11થી આપણે ભાગી લીધું. હવે 13ને 11 વડે ભગાય નહીં, કેમ કે 11ના ઘડિયામાં 13 આવે નહીં. 13 ખાલી 13ના ઘડિયામાં જ આવશે, કેમ કે 13 એક અવિભાજ્ય સંખ્યા છે, એટલે કે આ સંખ્યાને 13 વડે ભગાશે. તો અહીંયા લખીશું 13 એકા 13 અને અહીંયા ભાગ આગળ ચાલશે નહીં. ઓકે, તો અહીંયા 5005ના ભાગ લખી નાખીએ આપણે. તો 5005ના ભાગ મળે છે, આવી રહ્યા, અને અહીંયાથી જોશો તો આ મળશે, બરાબર? તો અહીંયા લખીશું 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13.
ઓકે, તો આ થઈ ગયા આપેલી સંખ્યાના અવિભાજ્ય અવયવો. ત્યાર પછી પાંચમા દાખલામાં 7429 આપ્યું છે. આને પણ આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે આને લખી નાખીએ 7429. હવે આમાં એકમનો અંક 9 છે. જો આપેલી સંખ્યાનો એકમનો અંક 9 હોય તો આપણે 3થી ચેક કરવું પડે. તો 3થી ચેક કરવા માટે અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય છે કે નહીં તે ચેક કરીશું. સૌથી પહેલાં આપણે આ અંકોનો સરવાળો કરી લઈએ. તો 7 વત્તા 4 વત્તા 2 વત્તા 9, તો 9 ને 10 11 ને 4 15, 15 ને 7 22, તો સરવાળો 22 આવ્યો. હવે એના ભાગ્યા 3 કરી જોઈએ તો 22ના ઘડિયામાં 3 આવે નહીં, એટલે કે આને ભગાશે નહીં. એટલે કે આપેલી સંખ્યાના અંકોનો સરવાળો 3 વડે વિભાજ્ય નથી, એટલે આ સંખ્યા પણ 3 વડે વિભાજ્ય નહીં થાય. હવે 3 વડે વિભાજ્ય નથી એટલે ક્રોસ કરી દઈએ. ત્યાર પછી 5 વડે ચેક કરવું પડશે. તો 5 વડે વિભાજ્ય થવા માટે એકમનો અંક 5 હોવો જોઈએ, પરંતુ અહીંયા આપેલી સંખ્યાનો એકમનો અંક 9 છે, એટલે કે આ સંખ્યા 5 વડે પણ વિભાજ્ય નહીં થાય. ત્યાર પછી 7થી ચેક કરીશું. તો આપેલી સંખ્યા ભાગ્યા 7 કરી લઈએ. 7429 ભાગ્યા 7, 7 એકા 7, 0 આવશે. અહીંયાથી 4 ઉતારો, અહીંયા ભાગ ન ચાલે એની 0, અહીંયાથી 2 ઉતારો, 7 6 42, અહીંયાથી 9 ઉતારો, 7 એકા 7થી ભાગ ચાલશે, 9માંથી 7 જાય તો 2 રહેશે. તો અહીંયા આપણને શેષ શૂન્ય મળતી નથી, એટલે કે આ સંખ્યાને આપણે 7 વડે પણ ભાગી શકીએ નહીં. તો અહીંયા આ સંખ્યાને આપણે 7થી પણ ભાગી શકતા નથી. ત્યાર પછી 11થી ચેક કરી લઈએ. તો ચલો લખીશું 7429 ભાગ્યા 11, 11 6 66 થશે. 74માંથી 66 જશે તો 8 રહેશે. અહીંયાથી 2 ઉતારો, 11 7 77, 82માંથી 77 જશે તો 5 રહેશે. અહીંયાથી 9 ઉતારો, 11 5 55, 9માંથી 5 જશે તો 4 રહેશે. અહીંયા પણ આપણને શેષ 0 મળતી નથી, એટલે આપણે આ સંખ્યાને 11 વડે પણ ભાગી શકીએ નહીં. અહીંયા 11 વડે પણ ભગાય નહીં. ત્યાર પછી આપણે 13થી ચેક કરી લઈએ. ચલો હવે 7429 ભાગ્યા 13 કરીએ. 13 4 52, 13 5 65, 13 6 78 વધી જાય છે, એટલે 13 5 65થી ભાગ ચલાવીશું. 74માંથી 65 જશે તો 9 રહેશે. અહીંયાથી 2 ઉતાર્યા, 13 7 91થી ભાગ ચાલશે.
2માંથી 1 જાય તો 1 રહેશે, અહીંયા 0 અને અહીંયાથી 9 ઉતાર્યા, 13 એકા 13, 9માંથી 3 જાય તો 6 રહેશે. તો 13 વડે ભાગતા પણ આપણને શેષ શૂન્ય નથી મળતી, એટલે 13 વડે પણ ભાગી શકાય નહીં. તો આપેલી સંખ્યાને 13 વડે પણ ન ભાગી શક્યા. હવે એના પછીની અવિભાજ્ય સંખ્યા વડે ચેક કરીએ, એટલે કે 17 વડે ચેક કરીએ. તો ચલો હવે આપણે 7429 ભાગ્યા 17 કરીએ. 17 4 68, 17 પંચા 85 વધી જશે, એટલે 17 4 68થી ભાગ ચાલશે. 74માંથી 68 જશે તો 6 રહેશે, અહીંયાથી 2 ઉતારો, 17 3 51, 2માંથી 1 જાય તો 1 રહેશે, 6માંથી 5 જાય તો 1 રહે, અહીંયાથી 9 ઉતારો, 17 સત્તા 119 થશે. તો અહીંયા આપણને શેષ શૂન્ય મળી ગઈ, એટલે કે આપેલી સંખ્યા 17 વડે વિભાજ્ય છે. તો અહીંયા 17 આવશે અને અહીંયા કેટલા મળ્યા? 437. તે જ રીતે આ સંખ્યાને આપણે આ રીતે પણ લખતા જઈશું કે 7429 એના બે ભાગ મળે છે 17 અને 437. હવે 437માં એકમનો અંક 7 છે. તો જો એકમનો અંક 7 હોય તો આપણે આ રીતે ચેક કરતું જવું પડે. પણ આપણે આગળ જોઈ ગયા તેમ કે અહીંયા સુધી તો ભગાતી જ નથી, 17 વડે આ સંખ્યાને ભગાઈ. તો હવે ફરીથી એકવાર આપણે 17થી જ ચેક કરી લઈએ. તો લખીશું અહીંયા 437 ભાગ્યા 17, 17 દુ 34, 43માંથી 34 જશે 9 રહેશે, અહીંયાથી 7 ઉતાર્યા, 17 પંચા 85થી ભાગ ચાલશે, 17 6 102 વધી જશે, તો 17 પંચા 85, 7માંથી 5 જાય તો 2 રહેશે, 9માંથી 8 જાય તો 1 રહેશે. એટલે કે 17 વડે ભાગતા હવે શેષ આપણને શૂન્ય મળતી નથી, એટલે કે હવે આ સંખ્યાને 17 વડે પણ ન ભગાય. હવે આ સંખ્યાને આપણે 17 વડે પણ નહીં ભાગી શકીએ. તો 17 પછી કઈ અવિભાજ્ય સંખ્યા આવે છે? 19. તો આપણે આ સંખ્યાને 19 વડે ભાગી લઈએ. તો અહીંયા લખીશું 437 ભાગ્યા 19, 19 દુ 38 થશે, 19 3 57 વધી જશે. હવે 43માંથી 38 જશે તો 5 રહેશે, અહીંયાથી 7 ઉતાર્યા, 19 3 57 થશે. એટલે 19 વડે ભાગતા આપણને શેષ શૂન્ય મળે છે, એટલે કે આ સંખ્યાને આપણે 19 વડે ભાગી શકીએ છીએ. તો 19 આવશે અહીંયા અને અહીંયા શું મળ્યું? 23. તે જ રીતે અહીંયા પણ લખતા જઈએ કે 19 અને 23. હવે 23માં એકમનો અંક શું છે? 3. તો જુઓ, એકમનો અંક 3 હોય તો આ બધાથી આપણે ચેક કરતું જવું પડે. પરંતુ જો તમને ખબર હોય કે 23 એ 19 પછી આવનારી એક અવિભાજ્ય સંખ્યા છે, એટલે 23 કોઈના પણ ઘડિયામાં ન આવે, 23ને 23 વડે જ ભાગવું પડે. એટલે કે અહીંયા 23ને 23 વડે જ ભાગવું પડશે. એટલે અહીંયા ભાગ ચાલશે 23 એકા 23 અને અહીંયા આગળ 23ના ભાગ પડે નહીં. તો હવે આપણે આ સંખ્યાના અવિભાજ્ય અવયવો લખી નાખીએ. તો અહીંયા લખીશું 7429ના અવિભાજ્ય અવયવો આ મળી ગયા અને અહીંયાથી જોશો તો આ મળી જશે. એટલે અહીંયા લખીશું 17 ગુણ્યા 19 ગુણ્યા 23. ઓકે, તો આ આપણો આન્સર થઈ જશે. એક્ઝામમાં ગમે તેટલો ડિફિકલ્ટ સમ પૂછાય તો તમારે ગભરાવાની જરૂર નથી. આ ધ્યાનમાં રાખવાનું કે ખાલી એકમનો અંક જોઈ લેવાનો અને જો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તો 2 વડે ભાગી નાખવાનું અને એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તો પહેલાં 3થી ચેક કરવાનું, 5થી ચેક કરવાનું, 7થી, 11થી, એ રીતે અવિભાજ્ય સંખ્યાઓ વડે ચેક કરતું જવાનું, એટલે તમને આન્સર મળી જશે. Okay, thanks for watching this video.